નમસ્કાર મિત્રો, તારીખ એક બે બે હજાર પચીસના રોજ ધોરણ છમાં જે વિજ્ઞાન વિષયની એકમ કસોટી હતી તે એકમ કસોટીનું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આજે આપણે જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ છ વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈએ. સૌથી પહેલાં પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલો પ્રશ્ન, તમારે પુસ્તકની ચોક્કસ લંબાઈ માપવી છે તો તમે નીચે પૈકી માપનની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો એમાં જવાબ આવશે એ, માપપટ્ટી વડે માપન. બીજો પ્રશ્ન, ભરત ઇલેક્ટ્રિશિયન છે તો તે નીચેના પૈકી કઈ કાળજી રાખશે? તો એમાં જવાબ આવશે સી, વિદ્યુત ઉપકરણોના રિપેરિંગ કાર્ય દરમિયાન પ્લાસ્ટિક કે રબરના આવરણ ચડાવેલા સાધનો વાપરશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, આકાશે સૂર્યગ્રહણ જોવું હોય તો તે નીચેના પૈકી કયું સાધન તેને ઉપયોગી બનશે? તો એમાં જવાબ આવશે સી, પિન હોલ કેમેરા. પ્રશ્ન ચાર, સુરેશ એ દિવાલ પર પ્રકાશનો ચાંદો પાડવો છે તો તેને નીચેનામાંથી કઈ વસ્તુની જરૂર પડશે? તો એમાં જવાબ આવશે સી, ટોર્ચ અને અરીસો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, વિજયનો મિત્ર વીજ તાર સાથે ચોંટી જાય છે તો વિજય એના મિત્રને બચાવવાની નીચેનામાંથી કઈ પ્રયુક્તિ વાપરશે? તો એમાં જવાબ આવશે એ, સૂકી લાકડીથી મિત્રને તારથી છૂટો પાડવાનો પ્રયત્ન કરશે. છઠ્ઠો પ્રશ્ન, રોહને વૃક્ષની જાડાઈ માપવી છે તો નીચેના પૈકી શાનો ઉપયોગ કરવો વધુ યોગ્ય રહેશે? તો એમાં જવાબ આવશે ડી, મેજર ટેપ અથવા માપન પટ્ટી. ત્યારબાદ સાતમો પ્રશ્ન, વિનોદે એવું બોક્સ બનાવવું છે કે જેમાંથી મૂકેલી વસ્તુ બહારથી સ્પષ્ટ જોઈ શકાય, તો તેણે નીચેના પૈકી કયા પ્રકારના પદાર્થનો ઉપયોગ બોક્સ બનાવવા માટે કરવો પડશે? તો એમાં જવાબ આવશે બી, પારદર્શક પદાર્થ. પ્રશ્ન આઠ, તમારા ઘરે વિદ્યુત વાયર પરનું અવાહક પડનો થોડો ભાગ ખુલ્લો થઈ ગયેલ છે તો કોઈને કરંટ ન લાગે તે માટે તમે શું કરશો? તો એમાં જવાબ આવશે સી, વિદ્યુત અવાહક પટ્ટી લગાવશો. ત્યાર પછી નવમો પ્રશ્ન, કીડી તેના મૂળ સ્થાનેથી કેટલીક દૂર અમુક અંતરે ગતિ કરે છે, તો તેણે કાપેલ અંતરનું માપન કરવા તમે શું કરશો? તો એમાં જવાબ આવશે સી, દોરી અને માપપટ્ટીનો ઉપયોગ કરીશું. ત્યારબાદ પ્રશ્ન બે અ કે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલો પ્રશ્ન, નીચે આપેલ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ગતિશીલ વસ્તુ છે? તો એમાં જવાબ આવશે બી, પતંગિયું. બીજો પ્રશ્ન, નીચેનામાંથી પંખાના પાંખિયાની ગતિ કઈ છે? તો એમાં જવાબ આવશે બી, વર્તુળાકાર ગતિ. ત્રીજો પ્રશ્ન, કયા જળચર પ્રાણીનું શરીર બોટ જેવા આકારનું નથી? તો એમાં જવાબ આવશે સી, ઓક્ટોપસ. પ્રશ્ન ચાર, નીચેનામાંથી નિવાસસ્થાનનો જૈવિક ઘટક કયો છે? તો એમાં જવાબ આવશે બી, વનસ્પતિ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, જે પદાર્થ પોતાનામાંથી અંશતઃ પ્રકાશ પસાર થવા દે તેને શું કહી શકાય? તો એમાં જવાબ આવશે બી, પારભાસક. પ્રશ્ન છ, તમે પિનહોલ કેમેરાનો ઉપયોગ શેના માટે કરશો? તો એમાં જવાબ આવશે ડી, સૂર્યના પ્રતિબિંબ લેવા. પ્રશ્ન સાત, લજામણીના છોડની ડાળીને અડકતા તેના પર્ણ બીડાઈ જાય છે, તો તે સજીવનો કયો ગુણધર્મને આભારી છે? તો એમાં જવાબ આવશે સી, ઉત્તેજનાને પ્રતિચાર આપે છે. પ્રશ્ન આઠ, નીચેનામાંથી કયો પદાર્થ પ્રકાશિત નથી? તો એમાં જવાબ આવશે ડી, કાચ. પ્રશ્ન નવ, નીચેનામાંથી કોણ વિદ્યુત પ્રવાહના વહન માટે જવાબદાર છે? તો એમાં જવાબ આવશે સી, કળ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન બે બ કે નીચે આપેલા પદાર્થો અને સજીવોના ગુણધર્મ, રચના અને કાર્યના આધારે જુદા પાડો. તો એમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા ગુણધર્મોમાંથી સજીવોના ગુણધર્મને જુદા પાડો. આ ચારમાંથી કયા કયા સજીવના ગુણધર્મ છે? તો પહેલું અને ચોથું આ બે છે તે સજીવના ગુણધર્મ છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, એમાં આપણે જલીય નિવાસસ્થાનની લાક્ષણિકતા જુદી પાડવાની છે. તો પહેલી અને ચોથી આ બે લાક્ષણિકતાઓ છે તે જલીય નિવાસસ્થાનની છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, વિદ્યુતના સુવાહક અને અવાહક આપણે જુદા પાડવાના છે. તો પહેલામાં આવશે અવાહક, બીજામાં આવશે સુવાહક, ત્રીજામાં આવશે સુવાહક અને ચોથામાં આવશે અવાહક. ત્યારબાદ પ્રશ્ન ત્રણ અ, સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો પ્રશ્ન, કોઈ વનસ્પતિ રણ પ્રદેશની છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો એમાં જવાબ આવશે એ, પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલ હોય. ત્યારબાદ બીજો પ્રશ્ન, કોઈ પણ પદાર્થ નિર્જીવ છે તે કેવી રીતે નક્કી કરશો? તો એમાં જવાબ આવશે એ, તેના સંવેદનશીલતા, પોતાના જેવો સજીવ ઉત્પન્ન કરે છે કે નહીં વગેરે ગુણધર્મ જાણવા પ્રયત્ન કરીશું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, કોઈ પણ વસ્તુની લંબાઈનું સાચું માપન તમે કેવી રીતે કરશો? તો એમાં જવાબ આવશે સી, માપપટ્ટીને વસ્તુના સંપર્કમાં રાખીને બિંદુની બરાબર સામે આંખ રાખી માપ લઈશું. ચોથો પ્રશ્ન, કોઈ વનસ્પતિ જલીય વનસ્પતિ છે તે તમે કઈ રીતે નક્કી કરશો? તો એમાં જવાબ આવશે સી, વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, કોઈ પદાર્થ વિદ્યુતનો સુવાહક છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો એમાં જવાબ આવશે બી, વિદ્યુત ટેસ્ટરનો ઉપયોગ કરીને. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા બતાવે છે કે પદાર્થ અપારદર્શક છે? તો એમાં જવાબ આવશે બી, પદાર્થની આરપાર બિલકુલ ન જોઈ શકાય. ત્યારબાદ સાતમો પ્રશ્ન, વનસ્પતિ પ્રકાશ માટેની ઉત્તેજનાને પ્રતિચાર આપે છે તે નક્કી કરવા તમે શું કરશો? તો એમાં જવાબ આવશે સી, ઘરની બારીમાંથી પ્રકાશ આવતો હોય તેવા રૂમમાં કુંડામાં ઉગાડેલો છોડ મૂકીને. આઠમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા બતાવે છે કે પદાર્થ પારદર્શક છે? તો એમાં જવાબ આવશે એ, પદાર્થની આરપાર સ્પષ્ટ રીતે જોઈ શકાય. પ્રશ્ન નવ, કોઈ પદાર્થ વિદ્યુતનો અવાહક છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો એમાં જવાબ આવશે સી, વિદ્યુત પરિપથમાં બે તાર વચ્ચે પદાર્થ મૂકીને. ત્યારબાદ પ્રશ્ન ત્રણ બ, આપણને જે પ્રશ્નો આપેલા છે એના આપણે જવાબ લખવાના છે. તો જુઓ, પહેલો પ્રશ્ન છે કે રણની વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો દર ઓછો હોય છે તે નક્કી કરવા તમે શું કરશો? તો એનો જવાબ લખેલો છે. બીજો પ્રશ્ન છે, વાંકી ચૂકી રેખાની લંબાઈ માપવા તમે શું કરશો? એનો જવાબ લખેલો છે. ત્રીજું, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? તો એનો પણ જવાબ અહીં લખેલો છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન ચાર અ, સાચો વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી પારભાસક પદાર્થ કયો છે? તો એમાં જવાબ આવશે બી, દૂધિયો કાચ. બીજો પ્રશ્ન, નીચેના પૈકી કયું ગતિશીલ વસ્તુનું ઉદાહરણ નથી? તો એમાં જવાબ આવશે ડી, દિવાલ ઘડિયાળ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કયું અનુકૂલન પર્વતીય વિસ્તારમાં રહેતા સજીવો ધરાવે છે? તો એમાં જવાબ આવશે સી, ચામડી જાડી અને રૂંવાટીવાળી હોય છે. પ્રશ્ન ચાર, નીચેના પૈકી કયું લક્ષણ સજીવનું નથી? તો એમાં જવાબ આવશે ડી, શ્વસન કરતા નથી. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી વનસ્પતિમાં શ્વસન માટે કયું વિધાન સાચું છે? તો એમાં જવાબ આવશે સી, તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો ક્યારેય વર્તુળાકાર ન હોઈ શકે? તો એમાં જવાબ આવશે ડી, બૂટનું ખોખું. પ્રશ્ન સાત, નીચેના પૈકી પડછાયા માટે શું સાચું છે? તો એમાં જવાબ આવશે ડી, તે હંમેશા કાળા રંગનો હોય છે. પ્રશ્ન આઠ, સિલાઈ મશીનમાં સોયની ગતિ કયા પ્રકારની હોય છે? તો એમાં જવાબ આવશે બી, આંદોલિત ગતિ. પ્રશ્ન નવ, નીચેના પૈકી શું સાચું છે? તો એમાં જવાબ આવશે સી, આપણું શરીર વિદ્યુતનું વાહક છે. ત્યારબાદ આગળ જોઈએ દસમો પ્રશ્ન કે લોલકની ગતિ, હિંચકા ખાતા બાળકની ગતિ, વૃક્ષની શાખાઓનું લહેરાવું આ શેના ઉદાહરણ છે? તો એમાં જવાબ આવશે એ, આવર્ત ગતિ. પ્રશ્ન અગિયાર, નીચેનામાંથી કઈ ગતિ સરળ રેખીય ગતિનું ઉદાહરણ છે? તો એમાં જવાબ આવશે સી, સૈનિકોની પરેડ. ત્યાર પછી પ્રશ્ન બાર, રાત્રે વીજળી જતી રહે છે ત્યારે વિનોદ ટોર્ચનો ઉપયોગ કરે છે, તો ટોર્ચના બલ્બને શેમાંથી વીજળી મળે છે? તો એમાં જવાબ આવશે એ, વિદ્યુત કોષમાંથી. ત્યારબાદ પ્રશ્ન ચાર બ કે પ્રશ્નોના જવાબ લખો. જો અહીં પ્રશ્નો આપેલા છે. પ્રશ્ન એક, ગતિના પ્રકાર જણાવી દરેકના એક એક ઉદાહરણ આપો. તો જુઓ એનો જવાબ લખેલો છે. બીજો પ્રશ્ન, માછલીના જલીય અનુકૂલનો વર્ણવો. તો એનો જવાબ પણ લખેલો છે. અને ત્રીજો પ્રશ્ન, પડછાયો કેવી રીતે પડે છે તે સમજાવો. તો એનો પણ જવાબ અહીં લખેલો છે. ત્યારબાદ આગળ જોઈએ છેલ્લો પ્રશ્ન છે, નીચે આપેલ નમૂનાઓનું નિર્માણ અને કાર્ય પદ્ધતિ વર્ણવો. આ પાંચમો પ્રશ્ન છે. તેના જવાબો આપણને પાઠ્યપુસ્તકમાં આકૃતિ સાથે બેઠે બેઠા આપેલા છે, જે તમને સરળતાથી મળી જશે, એટલે આપણે એના જવાબો અહીં લખતા નથી.
તો મિત્રો, આ હતું ધોરણ છ વિજ્ઞાન વિષયની એકમ કસોટીનું સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમને કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you.